Mehsana જિલ્લાના વડનગર તાલુકાના જાશ્કા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને મહિલા સાંસદ શારદાબેન પટેલના હસ્તે રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જાશ્કા ગામની હાઈસ્કૂલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની સભા યોજાઈ હતી. મોટી સંખ્યામાં લોકોએ વડાપ્રધાન મોદીનો સંદેશને સાંભળ્યો હતો અને સંકલ્પ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા પ્રાકૃતિક ખેતીની સમજ આપતું ધરતી કહે પુકારે ગીત રજૂ કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત વિવિધ સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓની જાણકારી આપતા પ્રદર્શન સ્ટોલનું આરોગ્ય વિભાગ, મહિલા અને બાળ વિભાગ દ્વારા નિદર્શન યોજવામાં આવ્યું હતું. લાભાર્થીઓને સ્થળ પર જ જરૂરી કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા અને આ પ્રદર્શન સ્ટોલ પર નાગરિકોએ બહોળા પ્રમાણમાં યોજનાકીય જાણકારી હાંસલ કરી હતી અને પોતાની મળવાપાત્ર લાભો વિશે અવગત થયા હતા. આ કાર્યક્રમમાં સાંસદ શારદાબેન પટેલ અને અનેક ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જુદી જુદી સત્તર પ્રકારની યોજનાઓનો સ્થળ પર લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો હતો.
આજે જ્યારે પીએમ સાહેબ પૂરા દેશમાં આપણે સંકલ્પ કરવાનો છે ભારત વિકસિત નો, એના માટે જે બે હજાર સુડતાલીસમાં આપણે જ્યારે સો વર્ષ થાય ત્યારે વિશ્વમાં નંબર વન આપણી ભારત દેશ બને એના માટે જે સાહેબ પ્રયત્ન કરી રહ્યા છે એને આપણે સૌ સારા નાગરિક તરીકે સાથ સહકાર આપીએ. અને એ માટે આજે મોદીની ગેરંટીવાળી ગાડી આવી છે, એમાં જે જે યોજનાઓ બતાવવામાં આવે છે અને કાર્ડ બાકી હોય કે બહેનોનું ડાયાબિટીસ, પ્રેશર, એટલે આરોગ્ય હોય, શિક્ષણ હોય, આર્થિક રીતે એ જે બધી જ પાસાઓને આવરી લેવામાં આવ્યું છે અને ગ્રામજનોને, છેવાડાના માનવીને પણ આ યોજનાઓનો લાભ મળે એનો આ પ્રયત્ન છે સાહેબનો. અને એમાં સૌ નાગરિકો પણ જોડાયા છે અને દેશમાં નાગરિકો પણ સારા દેશના વિકાસમાં પોતાનું પ્રદાન કરે એ માટેનું આહવાન કરેલું છે.
Anupsinh Chavda, Divyang News, Mehsana.